મમ્મી કાનું બોલે, શું કરો તમે?
છે ને જીયાંશભાઈને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો રસોઈ બનાવવા માંડી છું. જીયાંશ હાટું જો શાક બનાવ્યું, રોટલી બનાવી, ભાત બનાવ્યા, એવું બધું બનાવું છું. જો રોટી બને છે. જીયાંશભાઈ, રોટી ખાએગા?
હા. હા.
રોટી ખાએગા? એટલે એમ કેમ રાખે છે ફોન?
હા.
હરખો રાખ. રોટી બનાવું, રોટી.
જો ઓટી અહીંયા પડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? મારા ન્યૂ બ્લોગમાં તમારું welcome. બધાને જય મા મોગલ. અને આજે તો ગુડ આફ્ટરનૂન. અને અત્યારના છે ને આપણે આજે તો રસોઈ બનાવતા બનાવતા બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. તો રસોઈનું કામ ચાલુ છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે, રોટલી વણવાનું ચાલુ છે. જો રોટલી બને છે ભાઈ આપણી કંઈક મસ્ત મસ્ત. અને છે ને આમાં ભાત બનાવી નાખ્યા છે અને આમાં શાક બને છે. તો શાક ને ભાત ને રોટલી ને હાલો બધા જમવા માટે. આ છે ને વહેલા રસોઈ બનાવવી પડી. જીયાંશભાઈને મારે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે ને મારે મોડું થઈ ગયું છે. અને એને છે ને જમીન જાય છે ને એટલા માટે નાસ્તો નથી લઈ જતો. સ્કૂલે લઈ જાય પણ બીજો લઈ જાય છે. આવું જમવાનું નથી આવડતું ને ત્યાં ખાતા એટલે નથી લઈ જતો. હવે ફટાફટ હું મારું રસોઈનું કામ પતાવી દઉં છું, કેમ કે બહુ મોડું થાય છે. જમવાનું બની ગયું છે ને જીયાંશભાઈ સ્કૂલ જાય છે ને તો જમવા બેઠા છે. જીયાંશભાઈ, શું કરો?
કાશા.
ખાવ છું કે તો હાલો બધા ફ્રેન્ડ્સને કે મારે મોડું થાય છે, ખાવા હાલો એમ તો કે.
હું તે બાબા.
ખાઈ લો, ખાઈ લો ભાઈ. હાલો હું એનો નાસ્તાનો ડબ્બો, હા એની બોટલ બેગ તૈયાર કરી નાખું તો તું ખાઈ લે ફટાફટ. ઓકે. ઓ ફ્રેન્ડ છે ને જીયાંશભાઈ નાસ્તા માટે કાંઈ હતું નહીં, મારે મોડું એક તો થઈ ગયેલું છે. અને જીયાંશભાઈ હાટુ જો ચિપ્સ બનાવું છું મસ્ત મસ્ત, બનાવી નાખું પેલા. ક્યાં જીયાંશભાઈ? જીયાંશભાઈ ખાઈ લીધું છે. જો કેમ કરે તમે સ્ટાઇલ જો હાલવાની. જીયાંશભાઈ આ સાઈડ હાલો. જો કેવા હાલ્યા જાય છે મસ્ત મસ્ત. જીયાંશભાઈ હામું તો જોવો. મને તો સ્કૂલ મૂકીને વહી આવી છું, પણ મારી રસોઈ જે અધૂરી હતી એ પૂરી કરવાની છે. જો બધું કેમ પડ્યું છે. અને જીયાંશભાઈ ચેવડો ખાલી થઈ ગયો છે તો કાલે જ કહેતો મમ્મી મને ચેવડો બનાવી દે. મેં કાલ સાંજે કાંઈ ટાઈમ રહ્યો નહીં, અત્યારે હું કામ નથી આવ્યું, ફ્રી છું, મશીનનું કામ નથી ને તો ચેવડો બનાવી નાખું જીયાંશ સાટું. સારું હાલો, જીયાંશભાઈ આવશે ને તો કહેશે મમ્મી વાવ તે હું બનાવ્યું એમ કરશે. ચેવડો બનાવવા માટે લઈ લીધા છે ભૂંગળા, પૌવા અને મમરા. મમરા અડધી થેલીનો તો એક વખત બનાવ્યો હતો, અડધી થેલી બનાવવાનો છે. આમ તો અમારે છે ને થોડાક દિવસ પછી દેહમાં જવાનું છે એટલે બહુ લાટ બધો નથી બનાવો, આવવાનો હવાઈ જાય ચોમાસાનો આમ થયો ત્યાં. ને જો તેલ શરૂ થઈ ગયું છે.
ભાઈ, મારી આગળ છે ને તગારું ઓલું સ્ટીલનું ઓલું નથી, દેહમાં પડ્યું છે, તો મારે આ પ્લાસ્ટિકના ઓલામાં બનાવવાનો છે. તમે કોઈ આમાં બનાવતા હોય ને તો કોમેન્ટ કરી દેજો. ન હોય તો શું કરે, એડજસ્ટ કરવું પડે ગમે એમાં, કેમ કે એટલું મોટું વાસણ જ નથી મારી આગળ કાંઈ. તળવી નાખ્યા છે. જો હવે આમાં તળી તળીને બધું નાખી દઈશ. અને પહેલાં છે ને નાખવાનું છે એક મીઠું નાખી દઉં, કેમ કે પછી નાખું તો બધું મકાઈના પૌવામાં ગળી જાય ને એટલા માટે. મીઠું અને લાલ મરચું નાખવાનું છે. લાલ કલરનું મિરચું. જીયાંશને છે ને એમાં તીખો ચેવડો ભાવે, મોળો નથી ભાવતો. હવે તેલ આવી ગયું, જોઈ જોઈ આવી તો ગયું છે. મસ્ત મસ્ત પૌવા તળી નાખી. ફ્રેન્ડ્સ, પૌવા બધા તળાઈ ગયા છે અને ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું છે. હજી નાખવાનું છે, બા હળદર નથી ગરમ કરી હજી તો, આ બધું મિક્સ જ કર્યું છે ખાલી. હાંચી જડતી નથી ને તો હાંચી ગોતું છું. અને બહુ યમી યમી બનશે આપણો ચેવડો. ફ્રેન્ડ્સ, આપણો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે મસ્ત મસ્ત. જો આવો કંઈક બન્યો છે. અને ભાઈ છે ને જીયાંશને દાળ નાખેલી, સેવ નાખેલી નથી ભાવતો ને એટલે નથી એવું બધું નાખ્યું. અને સિંગના દાણા નથી ભાવતા, શું નાખવામાં? આ ભૂંગળા બધા ભાવે ને પૌવા ભાવે. ને આપણું મોઢું શરૂ થઈ ગયું ખાવાનું, કેમ કે મને સેવડો બહુ ભાવે. તમે બધા કેવી રીતે બનાવો ને એક કોમેન્ટ કરી દેજો. હું તો આવી રીતે બનાવું છું. જમવા માટે હું મારી બધી માયા હંકેલી લઉં, આ બધું ભરી લઉં. કેવું પડ્યું છે જો, એને આવું બધું પડ્યું હોય ને એ ન ગમે, એટલે કહે છે કે આ શું બધું કર્યું છે. બધું હરખું કરી નાખું. એ ગયા છે માલ નાખવા, માલ પડ્યો હતો ને તો કારખાને નાખવા ગયા છે. તો હું આવે ને તો ફટાફટ ભરી લઉં બધું, પછી જમી લેશું. તમારે કોઈ જમવું હોય ને તો આવી જાજો. શેનું શાક છે? આવું કંઈક શાક છે. એ તો જીયાસભાઈ તમને બતાવતા હતા તે ને. ફ્રેન્ડ, જીયાંશને સોરી જીયાંશને હું બપોરે જમીને પછી છે ને હું આવું કંઈક કામ કરતી હતી. જો આવું આવું નાના નાના છોકરાઓનું નાની નાની વસ્તુ બનાવી છે. હવે આ છે ને કોની છે, કોને દેવાની છે એ તમને હું જ્યારે દઈશ ત્યારે કે, પણ આ મારી વસ્તુ નથી, પણ આપણે તો સેવા કરવાની છે. જો કેવી મસ્ત મસ્ત છે. આ છે નાની નાની, આ છે અને એમાં જીયાસભાઈ સ્કૂલથી આવી ગયા છે અને જો ફુગા લઈ લઈને આવ્યા છે, મફતની મજા કરે ફુગામાં, સારું છે. આ એ ફૂટી ચાહે. ટીચરે શું કીધું કે જીયાસભાઈની છે ને ભાઈ આજ ફરિયાદ આવી છે એ સ્કૂલમાંથી. અહીંયા આવી, અહીંયા આય. એ છોકરા, એ તો કામ છે જીયાસ, અહીં તો ફ્રેન્ડ જીયાસના ટીચરની એક કમ્પ્લેન આવી છે, તો આપણે જીયાસભાઈને કહીએ. જીયાસભાઈ, તારા ટીચર શું કહેતા હતા કહું? અહીંયા આય. તારા ટીચર એવું કહેતા હતા કે જીયાન ધીમું ધીમું બોલે છે, મને કુછ સમજ મેં નહીં આવે અને છે ને રોવા મળે છે. તો ટીચર કહેતા ધીમું ધીમું બોલે છે, તો કેમ ધીમું બોલાશો? ટીચર હે ને કહેતા હતા કેમ ધીમું બોલે છે?
નથી.
શું છે તારું?
મામા કદી મારે ને અલી એમ કહેતો નથી બોપલ.
એટલે એ હું કે સાંભળો, એ કે મારું મગજ ધીમું હાલે ને એટલે હું બહુ ફાસ્ટ નથી બોલતો, ધીમું બોલું એવું કે છે ને. તારું મગજ કેવું હાલે? હે, આ હામું જોઈને બોલ, તારું મગજ કેવું હાલે?
ધીમે ધીમે. ધીમે ધીમે.
ધીમે ધીમે હાલે એટલે તું ધીમું ધીમું બોલા, ફાસ્ટ નહીં બોલા. અહીંયા તું બેઠો થાલ. આને છે ને હું ટીચરને કહેતા આવી છું, છુટ્ટી દેતા આવી કે આને છે ને બે મેથી પાક દેજો.
પણ મનથી બા
તે હા બેઠો થા, હું તને કહું, બેઠો થા.
એને નહીં કરવાનું.
મેં એમ કીધું કે બહુ ધીમું ધીમું બોલે, કાંઈ લખે નહીં ને, એટલે મેથી પાક દેજો થોડો ખાઈ લે.
ને
ખાવાનો મોઢામાં નાખ મારી. તો તું કેમ ધીમું બોલા એ તને કહે છે ને ટીચર, એનું શું કરવાનું હવે?
તો પૂછ કઈ જવાનું હોય.
હારું હાલો, જીયાસભાઈનું આવું ને આવું શરૂ જ રહે. હવે એને હુરાઈ દેવાનું છે, નકર પછી છે ને આયલા આયલા ભાઈ હુવે, છ વાગે હુવે, પછી જાગે નવ વાગે.
મમ્મી, મને ગયું દેશે.
હું લઈ દઉં?
ગયું.
અત્યારે ગરીઓ મળે ફ્રેન્ડ્સ, કોઈને ખબર છે?
બે નગર.
અત્યારે ન મળે ભાઈ. ટીચરે શું લખાય? હાલો આપણે છે ને જીએસભાઈની બુક જોઈ. જીએસ, આ દૂધ અમે લાવ્યા છે, ફ્રીજમાં મૂકતે તો ભાઈ દૂધ ફ્રીજમાં મૂકે. એની મેગી અત્યારે ન બનાવી. એના ટીચર લખાવે છે ને કાંઈક, હવે હું હું લખાવ્યું છે ને એ જોઈ જો. નીચે ખાના મૂકી દો તો હાલશે વચ્ચેના. જે જે બાંભણિયા જીએનબેન બુક.
મમ્મી,
હવે આ છે ને, આ તો બધું એને ટ્યુશનનું લખેલું છે.
મમ્મી, મમ્મી.
હા, આવું કંઈક લખતો પેલા આ ઘડીક ખાય. આ ટ્યુશનનું છે બધું લખેલું. હવે સ્કૂલ જઈને હું શું લખ્યું તમને બતાવું.
હા, આ એને ટ્યુશનમાં ટીચર લખાવતા ને એ જ છે બધું. અને સ્કૂલમાં જઈને હું લખીને આવ્યા છે એ તમને બતાવી દઉં. અહીંથી શરૂ છે, તેર તારીખથી જ છઠ્ઠા મહિનાનું છે શરૂ. હા, જો એ બી સી ડી લખાવી હતી તો આવી કંઈક લખી છે.
હા,
એમાં તો ટીચરે વળી આવું કરી દીધું.
આવું કર્યું.
જો જો આ ટીચર લખાઈ દીધું છે સત્તર તારીખ ને અઢાર તારીખ. આખો દીનું એક પેજ વગર લખે ટ્યુશનમાં તો સ્કૂલમાં. આને કરતાં તો ટ્યુશનમાં લખતો, એમાં તો પાછી વળી સરસ કીધું. આમાં જો ટીચરની સહી છે, સરસ કીધું છે. કલમના ક કર્યા છે, સારા કર્યા છે. જો આવું સારું લખ ને તો તને સરસ કે. આવું આવું લખીશ ને ગોગલ્સ તો ખાલી લીટો જ કરે. એટલે આમાં અક્ષર સારા કાઢવાના. ઓકે, અક્ષર સારા કાઢીને હવે આ જો બી લખ્યો છે, આ કલમનો ક લખ્યો છે, આ જે પાછું આ નવું લખાવેલું છે. આ શું લખ્યું તે? આવું શું લખ્યું? હે, આવું લખવાનું છે? આ ખબર નથી પડતી કેવું લખી લખીને આવે છે. આ એબીસીડી ના એ આવા કર્યા. આમ જુઓ, આ તને દેખાતો નથી ટીચરે કેવો કર્યો ને તે કેવો કર્યો એ. આમ જો આવું લખ્યું છે. એને મેં એક ધબ્બો માર્યો તો મને બે મારી ગયો છે. આ છગડે છ કર્યું, આમાં બી બી ગુડ આપ્યું, એ ગુડ બી કર્યો. આ એટલું લખ્યું છે. જો તમે આના તો આ એને પપ્પા આવે ને આજ એટલે દેખાડવાનું છે સાંજે. જો જો મને છે ને મારા જો એ એબીસીડી ની આવા હોય તમે બધા કોમેન્ટ કરી દેજો. એ છે ને એને પપ્પાથી બીવે છે ને એટલે કે છે એમ નહીં બોલતી. તો તું સારું લખજે હો ને, કાલે સારું લખી ને. જો એનું મોઢું જો કેવું થઈ ગયું. સારું કરું કરું. હા ભાઈ, કાલે જ્યાં શું લખીને આવશે ને આપણે જોશું. અત્યારે હું મૂકી દઈ. આ એબીસીડી ના એ કર્યા, આવા આવા હોય, એ આવા હોય, આવા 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 આવા. સારું હાલો, મારે હજી કામ છે, થોડીક વસ્તુ લેવા જવાની છે.